આ છે અમરેલી જિલ્લાના સાપર ગામના પ્રગતિશીલ ખેડૂત સંજય સુદાણીનું ખેતર સંજયભાઈએ સાત વીઘા જમીનમાં બારાહી ખારેકના એકસો પચીસ માદા અને પાંચ નર પ્લાન્ટ સહિત એકસો ત્રીસ પ્લાન્ટસનું વાવેતર કર્યું છે તેમણે આ માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી છે ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિમાં રસાયણિક ખાતર દવાઓનો ઉપયોગ થતો નથી તેથી ખેતી ખર્ચ ઘટે છે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ઉત્પાદિત ચીજ વસ્તુની માંગ પણ વધી રહી છે જેથી ખેડૂતોની પણ પ્રાકૃતિક પ્રાકૃતિક કૃષિમાં વધી રહી છે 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 ખેતીના ફાયદા એ કે ખર્ચ ખાતર કે દવા કે કઈ વાપરવું પડતું નથી પ્લસ આપણને ફ્રૂટના ભાવ ખારેખના ભાવ પોષણ પોષણક્ષમ મળે છે અને જમીનની ફળદ્રુપતા પણ વધે છે આપણે સાત વીઘાની બારાહી ખારેખનું વાવેતર છે અને ટોટલ ગાય આધારિત ખેતી કરી છે ઝેર મુક્ત આ વર્ષે ઉત્પાદન અઢીથી ત્રણ લાખનું ઉત્પાદન આવશે છાત વીઘાના વાવેતરમાં ગવર્મેન્ટ તરફથી પર પ્લાન્ટે એકસો પચીસ પ્લાન્ટનું વાવેતર છે પર પ્લાન્ટે બારસો પચાસની સહાય મળેલી છે